Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ હળદરને આથવાની એકદમ ઇઝી અને પરફેક્ટ રેસીપી. જો તમે પણ હળદરને આ રીતે આથશો એટલે 1 વર્ષ સુધી જરા પણ કાળી નહીં પડે અને ચીકાશ પણ નહીં આવે અને આખું વર્ષ તમે આ રીતે હળદરને એન્જોય કરી શકશો. તેના ટેસ્ટની સાથે તેના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ વધારે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જોઈતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. હળદરને આથવા માટે મેં અહીંયા હળદર, આંબા હળદર, લીંબુ અને મરચાંનો ઉપયોગ કરેલો છે, જેનું કોમ્બિનેશન જોડે ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો એવી રીતે હળદર અને આંબા હળદરને મેં અહીંયા છોલી લીધી છે અને મરચાં અને લીંબુને કટ કરી અને તૈયાર કરી લીધા છે. તો તેને આથવા માટે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ લઈ અને જે આપણે કટ કરી અને મરચાં અને લીંબુ તૈયાર કરી રાખ્યા છે તે એડ કરીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો એવી રીતે આપણે આ રીતે ઊભી સ્લાઇસમાં હળદર અને આંબા હળદરને પણ કટ કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો એવી રીતે મેં અહીંયા બધું જ કટ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી જેટલું નમક એડ કરીશું અને તેની સાથે જ આપણે એક લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ હળદરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હવે આપણે બધું સરસ રીતે એક વખત મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકી અને 1 કલાક માટે રેસ્ટ આપીશું. તો 1 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો હળદરમાંથી આ રીતે પાણી છૂટું પડવા લાગ્યું છે. તો હવે હળદર સ્ટોર કરવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આ રીતે કોઈ પણ એક એરટાઇટ કન્ટેનર હોય તેનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા કાચનું લીધેલું છે. તો આપણે તેમાં તૈયાર કરેલી જે હળદર છે તે એડ કરીએ. તો તમે પણ આ આથેલી હળદર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ